મને ઓળખો છો? હું છું વોટ્સઅપ. મારા સ્થાપકનું નામ બાયો એક્ટર અને જાન કોમ છે. મારી શરૂઆત 2009માં થઈ છે. હું છું વોટ્સઅપ. આખી દુનિયા મારી મુઠ્ઠીમાં છે. બાળકો, ઘરડા, યુવાનો બધા જ મારા દીવાના છે.
બાળકો, તમે મને ઓળખો છો? હું છું ફેસબુક. મારા સ્થાપક માર્ક ઝુકરબર્ગ અને ડસ્ટિન છે. મારી શરૂઆત 26 સપ્ટેમ્બર 2006માં થઈ છે. હું છું ફેસબુક. મારાથી જ સોશિયલ મીડિયાના દોરની શરૂઆત થઈ છે. હવે એ સમય દૂર નથી કે દુનિયા અમારા ઈશારા પર નાચશે.
બાળકો, તમે મને બધા ઓળખો છો? હું છું ઇન્સ્ટાગ્રામ. મારા સ્થાપક કેવિન સિસ્ટમ અને માઇક ક્રિંગર છે. મારી શરૂઆત ઓક્ટોબર 2010માં થઈ હતી. હું છું ઇન્સ્ટાગ્રામ. મેં બધાને પાગલ કરી દીધા છે. મારામાં બધા રીલ્સ બનાવે છે. મને જોવામાં કેટલો સમય જતો રહે છે તેની ખબર જ નથી રહેતી.
બાળકો, મને તમે ઓળખો છો? હું છું યુટ્યુબ. મારી સ્થાપના હાર્ડ અલીશ ટીવી ચેનલ કરી છે. મારી શરૂઆત 14 ફેબ્રુઆરી 2005માં થઈ હતી. હું છું યુટ્યુબ. હું ઘણું બધું શીખવા માટે ઉપયોગી છું. હું રસોઈ, રિપેરિંગ, ડાન્સ વગેરે જ્યાં વીડિયો જોઈ લોકો ઘણું બધું શીખી શકે છે.
બાળકો, તમે બધા મને ઓળખો છો? હું છું ગૂગલ. મારા સ્થાપક નોન રેડી અને પદ ઝીટકમ છે. મારી શરૂઆત 4 સપ્ટેમ્બર 1997માં થઈ છે. હું ગૂગલ નામ છે મારું. હું એ જાણું છું જે તમે કે તમે કોઈ નથી જાણતા. હું આખી દુનિયાનો બાદશાહ છું, બાદશાહ.